આધાર જનની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન. આધાર જનની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કહેવાય છે ને કે સાહસની કોઈ ઉંમર નથી હોતી અને સાચો પરોપકાર ત્યારે જ છે જ્યારે લોકો કોઈ પુરસ્કારની આશા કર્યા વગર બીજાની ભલાઈ કે ખુશી માટે કાર્ય કરે અને આપણી ભારતીય સંસ્કૃતિમાં રહેલા આ મૂલ્યો જ મનુષ્યને સાચા નાયક બનાવે છે. આવું જ એક ઉત્તમ ઉદાહરણ રાંધેજા ગામના નવયુવાન દ્વારા સંચાલિત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવ્યું, જેમાં કોઈની પણ આર્થિક મદદ વગર પોતાની મહેનતથી અંબાજી પગપાળા જતા પદયાત્રી માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો માટે પૌષ્ટિક અલ્પાહાર, આરામની વ્યવસ્થા અને આરોગ્યને લગતી સુવિધા પૂરી પાડવામાં આવી. સાથે રાત્રિ દરમિયાન ડાયરો, ગરબા, ભજન જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ કરી પદયાત્રીના મન મોહી લીધા. આ સેવા કેમ્પમાં સેવાની સાથે સ્વચ્છતાનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવાનું આવ્યું હતું. ધન્ય છે આવી યુવા પેઢીની. આજની આ યુવા પેઢી એ આપણા ભવિષ્યનું, દેશનું ગૌરવ છે. અહેવાલ દીપક વ્યાસ, ગાંધીનગર.